ચૂંટણી પંચે ગુજરાત પોલીસને અને ગુજરાત સરકારને આદેશ આપ્યો છે કે આઈપીએસઓની ખાલી જગ્યા ભરવા માટે અમને દરેક જગ્યા માટે 3 આઈપીએસ અધિકારીઓના નામ આપો, કારણ કે અમારે ખાલી પડેલી જગ્યા પર નિયુક્તિ કરવી જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના આઈપીએસઓની ખાલી જગ્યા ભરવા માટે ચૂંટણી પંચે ગુજરાત સરકારને આદેશ આપ્યો છે કે અમને દરેક સ્થાન માટે 3 3 આઈપીએસ અધિકારીના નામ મોકલો, જેથી અમે નિયુક્તિ કરી શકીએ. અમે અગાઉ તમારી સામે આ સ્ટોરી મૂકી ચૂક્યા છીએ કે ગુજરાતના આઈપીએસ અધિકારીઓની બદલી ચૂંટણી પહેલાં થવી જોઈતી હતી, પણ bhupendra patelની સરકાર અનિર્ણાયક સ્થિતિમાં હોવાને કારણે નિર્ણય જ ન કરી શકી કે આઈપીએસઓને ક્યાં મૂકવા, અને જેના કારણે એવું બન્યું કે ચૂંટણી પંચે ચૂંટણીની જાહેરાત કરી દીધી, એટલે કે આચાર સંહિતા લાગુ થઈ જતા બદલી કરવાનો અધિકાર ગુજરાત સરકાર પાસે રહ્યો નહીં અને હવે ચૂંટણી પંચે ખાલી પડેલી જગ્યા ઉપર આઈપીએસ અધિકારીઓની નિયુક્તિ કરવાની છે. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે દરેક સ્થાન માટે 3 3 આઈપીએસ અધિકારીઓના નામ હવે ગુજરાત સરકારે મોકલી આપવાના છે. દરેક સ્થાન માટે જે નામ આવશે 3 નામ, તેમાંથી એક નામની પસંદગી ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવશે. અત્યારે સૌથી મોટી જગ્યામાં સુરતના પોલીસ કમિશનરની જગ્યા ખાલી છે, સુરત રેન્જ આઈજીપીની જગ્યા ખાલી છે, અમદાવાદ રેન્જ અને બોર્ડર રેન્જ પણ ખાલી છે. આ ઉપરાંત એસપી અને ડેપ્યુટી પોલીસ કમિશનરોની પણ જગ્યા ખાલી છે. આ તમામ સ્થાન માટે ચૂંટણી પંચે ગુજરાત સરકારના ગૃહ વિભાગને કહ્યું છે કે અમને પેનલ મોકલી આપો, જેથી અમે તત્કાળ આઈપીએસ અધિકારીની નિયુક્તિ કરી શકીએ. ચૂંટણીના નિયમ પ્રમાણે હવે 10મી એપ્રિલ પહેલા આ બધા જ અધિકારીઓની ફેરબદલ કરવાની સત્તા ચૂંટણી પંચ પાસે છે અને 10 એપ્રિલ પહેલા આ ગંજીપો છીપાઈ જશે અને નવા અધિકારીઓ નવી જવાબદારી સંભાળી લેશે. આ પ્રકારની સ્ટોરીઓ જોવા માટે Navajivan News જોતા રહો, લાઇક કરો અને શેર કરો. અત્યારે મને અને મારા સાથીઓને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.